Pented, painless learning.
ભાઈ પાંચ મિનિટમાં, ફક્ત પાંચ મિનિટમાં જો રેપિડો તમારા ઘર સુધી પહોંચી જતી હોય અને તમને જ્યાં સ્ટેશને પહોંચાડવું છે એના માટે રેડી થઈ જાય છે, તો પાંચ મિનિટમાં એચપી સર આવીને તમને આખું ચેપ્ટર નો શીખવાડી શકે? દિલમાં એવો પ્રશ્ન થાય ને કે થઈ શકે નહીં? બધું જ થશે, એકદમ ફોકસની વાત છે. બધા સમીકરણો એક સાથે કેવી રીતે બનાવી શકાય એની ડિટેલમાં ચર્ચા કરવા જઈ રહ્યા છીએ વાલા વિદ્યાર્થીઓ, એ પણ ફક્ત પાંચ મિનિટમાં. તૈયાર છો બધા મારા વાલા? તો એચપી સરની સાથે તૈયાર થઈ જાઓ કે પાંચ મિનિટની અંદર કેમેસ્ટ્રી થઈ શકે? તો કે યસ સર, થઈ શકે. ચેપ્ટર નંબર વન, તો પહેલો જ કોન્સેપ્ટ છે કે રાસાયણિક પ્રક્રિયા છે શું? તો રાસાયણિક પ્રક્રિયાનો મતલબ એવો થાય કે જ્યારે એક કરતાં વધારે પદાર્થો ભેગા થઈને કંઈક નવું સંયોજન બનાવે. સર રિપીટ, એક કરતાં વધારે પદાર્થો મિક્સ થઈ અને કંઈક નવું સોલ્યુશન બનાવે ત્યારે રાસાયણિક પ્રક્રિયા થઈ કહેવાય. કેવી રીતે સમજીએ? તો કે જ્યારે પદાર્થ નવા પદાર્થમાં બદલાય છે તેને રાસાયણિક પ્રતિક્રિયા કહે છે. પ્રતિક્રિયા અથવા પ્રક્રિયા એટલે જ્યારે બે અથવા બેથી વધારે પદાર્થો બને ને એનું આખું સ્વરૂપ જ બદલાઈ જાય, રંગ રૂપ વેશભાષા બધું જ બદલાઈ જાય, એટલે એને શું કહેવાશે? રાસાયણિક પ્રક્રિયા. કે જેની અંદર જે મૂળ સ્વભાવ હતો એ ચેન્જ થઈ ગયો. સર એક્ઝામ્પલ આપો, જેમ કે Na plus Cl આ ભેગું થઈને શું બનાવે છે? તો કે સર N A C L બનાવે. પણ આજે N A C L બનાવે છે એની અંદર જે N A C L બને છે એ મીઠું. N A C L એટલે શું થાય? મીઠું, સોડિયમ ક્લોરાઇડ. તો આ સોડિયમ ક્લોરાઇડ છે એને જો Na ની ક્વોન્ટિટી જોવા જાઓ, Cl ની જે લાક્ષણિકતા જોવો તો આ બંને અલગ છે અને મીઠાની લાક્ષણિકતા પણ અલગ છે. એટલે રાસાયણિક રીતે તદ્દન ફેરફાર થઈ ગયો, એટલે શું કહીશું? રાસાયણિક પ્રક્રિયા. એટલે સાહેબ હાઇડ્રોજન પ્લસ ઓક્સિજન બનીને શું બનાવે? એચ ટુ ઓ, જેને આપણે પાણી કહીએ છીએ. અને N A C L ને શું કહેવાય? મીઠું. કદાચ એક્ઝામમાં પૂછાઈ ગયું તો એસપી સરે કીધું તો યાદ રાખી લેજે બેટા. હવે ભાઈ રાસાયણિક પ્રક્રિયાના ગુણધર્મો શું છે, કેવી રીતે કહી શકાય કે આમાં રાસાયણિક પ્રક્રિયા થઈ? પહેલો બદલાવ રંગ બદલાવ, લાલમાંથી પીળો, પીળામાંથી કેસરી. એસિડ અને બેઝની અંદર આપણે ચર્ચા કરી હતી. એસિડ અને બેઝની અંદર જ્યારે લિટમસ પત્ર લાલમાંથી ભૂરું અને ભૂરામાંથી લાલ થાય, એ લાભુ બે ભૂલા, એ લાભુ એસિડ લાલ લિટમસ પેપરને શું કરે? ભૂરું. અને બેઝ ભૂરા લિટમસ પેપરને શું કરે? લાલ. એ લાભુ બે ભૂલા, તો રંગ બદલાય તો રાસાયણિક પ્રક્રિયા થઈ કહેવાય કે ન કહેવાય? યસ સર કહેવાય. ઓકે સર, તાપમાનમાં બદલાવ, તાપમાનમાં બદલાવની સાથે રાસાયણિક પ્રક્રિયા થાય. જેમ કે બરફનું પાણીમાં, બરફ છે એને નોર્મલ ટેમ્પરેચરે રાખો એટલે શું થઈ જાય? પાણી. પાણીનું વરાળમાં એ પણ કેવું છે? તાપમાન બદલાવ સાથે રાસાયણિક પ્રક્રિયા છે.
વાયુ નીકળે, ખબર છે સર, વાયુમાં નિરપેક્ષણ થાય, અવક્ષેપ બને, ક્ષાર અને પાણી બને. એસિડ અને બેઝ ભેગું થાય એટલે શું બને? ક્ષાર અને પાણી. અને એની સાથે પ્રકાશ અને ઉષ્માની સાથે આપણે શું મળે છે? ગ્લુકોઝ. સર, રાસાયણિક ગુણધર્મમાં શું શું ફેરફાર થાય એ ખબર પડી ગઈ. હવે ફટાફટ પ્રક્રિયા કઈ કઈ છે સમજાવો. તો રાસાયણિક સમીકરણ મેગ્નેશિયમ પ્લસ ઓક્સાઇડ, તો એને કેવી રીતે લખવું આપણને આવડે નહીં, પણ હું તમને કહું છું. મેગ્નેશિયમની બાહ્યતમ કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન રહેલા છે? બે. ઓક્સિજનની બાહ્યતમ કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન રહેલા? ઓ ટુ. ઓ ટુ કેટલા છે? ઓ ટુ બેટા. તો અહીંયા એમજી ટુ અને અહીંયા કેટલા થાય છે? તો કે ટુ ટુ ફોર, એટલે અહીંયા કેટલા થાય છે? ફોર થાય બેટા. તો હવે આને મેન્ટેન કરવા માટે શું કરવું પડે? શું કરશું આપણે? તો કે એમજી ઓ છે, તો અહીંયા બગડો કરી દો, ટુ એમજી ઓ ટુ. નો થાય સાહેબ, નો થાય, થઈ જાય મારા વાલા, થઈ જાય. પણ અહીંયા શું કરવું પડે બેટા? બગડો કરવો પડે. એટલે આપણી પ્રક્રિયા સંતુલિત. અહીંયા બે, અહીંયા ચાર છે, તો અહીંયા હજી બે ઉમેરી દો તો કેટલા થઈ જાય? ચાર. અને ચાર તો હતા જ તે. યસ સર, સમજાઈ ગયું. હજીનું સમજાણું નીચે સમજાઈ દો. જો અહીંયા મેગ્નેશિયમ કેટલા હતા? એક, ઓક્સિજન બે. અહીંયા મેગ્નેશિયમ એક અને ઓક્સિજન એક. આને સંતુલિત કરવા માટે પ્લસ એક એડ કર્યા એટલે બે થઈ ગયા. યસ સર, અહીંયા બે ઓક્સિજન હતા, અહીંયા પણ બે ઓક્સિજન છે. ક્લિયર છે સર? અને આમાં એક એક હતું તો એક વત્તા એક કરીને બગડો કરી નાખ્યો, એ બગડો એડ કરી દીધો. ચાલો સર નેક્સ્ટ લઈ લઈએ. ભાઈ રાસાયણિક સમીકરણની પ્રક્રિયાના કેટલા બધા પ્રકાર છે તો જોઈ લો. પહેલો જ પ્રકાર છે સંયોજન. સંયોજન એટલે શું? તો કે બે બે અલગ અલગ તત્વો ભેગા થઈ અને એક તત્વ બનાવે એને શું કહેવાય? સંયોજન. Sir repeat. અરે ભાલા ક્યાં જાશો, ટેન્શન શું લેવા લેશો? બે અલગ અલગ પ્રક્રિયકો ભેગા થઈ અને એક જ નિપજ આપે એને શું કહેવાય છે? સંયોજન. તમારું કંઈક સંયોજન થતું હોય ને કોકની સાથે, તો કેલ્શિયમ ઓક્સાઇડ પ્લસ પાણીનો અણુ બનાવીને શું બનાવે? Calcium hydroxide. શું બનાવે? Calcium hydroxide. વિઘટન પ્રક્રિયા એટલે શું? તો સાહેબ કોઈ એક વસ્તુ ભેગી હોય એની બે અલગ અલગ પાર્ટમાં વિભાજન કરવાની ઘટનાને શું કહેવાય? વિઘટન. સર કેવી રીતે? તો પાણીનો અણુ છે એચ ટુ ઓ, એને તમે છૂટો પાડો એટલે હાઇડ્રોજન ઓક્સિજન છૂટો થઈ જાય, એને વિઘટન કહેવાય. સંયોજનમાં એનાથી ઊંડું થાય, હાઇડ્રોજન ઓક્સિજન ભેગું થઈને શું બનાવે? પાણીનો અણુ. ક્લિયર છે? યસ સર ક્લિયર છે. મજા આવી ગઈ, મોજો મોજો પડી ગયો. વિસ્થાપન પ્રક્રિયા એટલે શું? તો કે સાહેબ ઝીંક પ્લસ કોપર સલ્ફેટ. હવે ઝીંક કોને લઈને ભાગી જાય? તો કે સાહેબ સલ્ફેટને. એટલે ઝીંક સલ્ફેટ પ્રમાણે કોપર બિચારો એકલો એઝ it is રે મારી જેમ. કોપર કેવો રે? As it is. Zinc કોને લઈને ભાગી જાય? એસઓ ફોરને. કેમ કે ઝીંક પ્લસ આવશે એસઓ ફોર માઇનસ આવશે, તમને ખબર છે, પ્લસ માઇનસ ભાગી જશે. દ્વિવિસ્થાપન પ્રક્રિયા એટલે શું? તો કે દ્વિવિસ્થાપન પ્રક્રિયામાં બે અલગ અલગ સંયોજકો હોય એની નિપજ એ કેવી આપે? બે અલગ અલગ. કેવી રીતે તમને સમજાવું? એજીએનઓ થ્રી સિલ્વર નાઇટ્રેટ અને એનએસીએલ એટલે મીઠું. તો સિલ્વર નાઇટ્રેટની એનએસીએલ સાથે પ્રક્રિયા કરો એટલે એજી પ્લસ છે, એનઓ થ્રી માઇનસ છે, Na plus Cl minus. મેં નિકલા ગड्डी લેકે એક સડક પે એક મોડ પે ક્લોરીન કો લે આયા ઓર એનએનઓ થ્રી કો છોડાયા બચેલો. તો ભાઈ સૌથી સહેલામાં સહેલી મને આ ચેપ્ટરની અંદર કોઈ પ્રક્રિયા લાવતી લાગતી હોય તો દ્વિવિસ્થાપન છે. કેવી રીતે? સરળ છે, સમજો. કોઈ પણ બે પ્રક્રિયા હોય એમાં પ્લસ માઇનસ, પહેલો અને છેલ્લાનું જોડાણ કરી દો, અહીંયા પહેલા અને છેલ્લાનું જોડાણ કરી દો, વાર્તા પૂરી થઈ ગઈ, દ્વિવિસ્થાપન. અને દહન, છેલ્લી પ્રક્રિયા દહન. દહન એટલે શું? તો કે બળવું, રાઈટ? આપણા કર્મોનું, સારા કર્મોની અંદર દહન થવા દેવું, સારા કર્મો કરવા અને ખરાબ કર્મોને બાળી દેવાથી દહન થઈ ગયું. સીએચ ફોર ઓક્સિજન સાથે પ્રક્રિયા કરે એટલે સીઓ ટુ પાણીનું દૂર કરે. સીઓ ટુ શું છે? વાયુ. એ એક દહનનો એક પ્રકાર છે. ફક્ત નાનામાં નાના વિડીયોની અંદર સંપૂર્ણ માહિતી વન શોટની અંદર આપવાની ટ્રાય કરી છે. તમને આ વિડીયો કેવો લાગે છે જરૂરથી કમેન્ટની અંદર જણાવજો. અને આવા પાંચ મિનિટમાં આખું ચેપ્ટર રિવિઝન કરવાના વિડીયો જો તમારે જોતા હોય તો એકવાર લાઇક કરી દો અને કમેન્ટ કરી દો કે યસ સર, અમે એસપી સરની સાથે છીએ, અને આવા નવા વિડીયો તમે મેકતા રહ્યો. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય વિજ્ઞાન.
Pented, painless learning.